સુરતમાં પણ વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ અને દુર્ગા વાહિની સહિતના અનેક હિન્દુ સંગઠનો દ્વારા જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપીને વિરોધ નોંધાવ્યો હતો. હિન્દુ સંગઠનોના જણાવ્યા મુજબ, વકફ બોર્ડના નિયમોમાં તાજેતરમાં કરાયેલા ફેરફાર પછી પશ્ચિમ બંગાળમાં હિન્દુઓ ઉપર શારીરિક અને માનસિક હિંસા શરૂ થઈ છે. એક અહેવાલ પ્રમાણે પશ્ચિમ બંગાળમાંથી મોટી સંખ્યામાં હિન્દુઓએ પોતાનો જીવ બચાવવા હિજરત કરવાની ફરજ પડી છે. ઘણા વિસ્તારોમાં હિન્દુઓના ઘરો ઉપર હુમલાઓ, ધર્માંતરણ માટે દબાણ કે હત્યાની ઘટનાઓ પણ નોંધાઈ છે. આ તમામ બાબતો હિન્દુ સમાજ માટે ચિંતાજનક હોવાનું સંગઠનો દ્વારા જણાવાયું છે. વિશ્વ હિન્દુ પરિષદના રાષ્ટ્રીય કોષાધ્યક્ષ દિનેશ નાવડિયાએ જણાવ્યું હતું કે આ ઘટના માત્ર પશ્ચિમ બંગાળની નથી, પરંતુ સમગ્ર હિન્દુ સમાજ માટે એક ચેતવણી છે. સરકારની નીતિઓ અને વિધર્મીઓની ચડતી હિંસક પ્રવૃત્તિઓ સામે મૌન રહેવું શક્ય નથી. અમે માંગ કરીએ છીએ કે રાષ્ટ્રપતિ અને કેન્દ્ર સરકાર તાત્કાલિક દખલ આપે અને હિન્દુઓની સુરક્ષા સુનિશ્ચિત કરે.
પશ્ચિમ બંગાળની મમતા સરકાર સમર્થિત વિધર્મી ઉપદ્રવીઓ દ્વારા જે પ્રકારે તાંડવ મચાવવામાં આવી રહ્યું છે, ત્યાંના હિન્દુઓ ઉપર અત્યાચારો થઈ રહ્યા છે, હિન્દુઓની માલ મિલકતો સળગાવવામાં આવી રહી છે, હિન્દુ બહેન દીકરીઓ ઉપર બલાત્કાર થઈ રહ્યા છે, હિન્દુઓની નિર્મમ હત્યા થઈ રહી છે, તે તુરંત બંધ થવી જોઈએ અને પશ્ચિમ બંગાળની અંદર તાત્કાલિક રાષ્ટ્રપતિ શાસન લાગુ થવું જોઈએ. રાષ્ટ્રપતિ શાસનની માંગ સાથે આજે સુરત શહેરના માનનીય કલેક્ટરશ્રીના માધ્યમથી ભારતના મહામહિમ રાષ્ટ્રપતિ મહોદયાશ્રીને આવેદનપત્ર પાઠવીને અમે માંગ કરીએ છીએ કે પશ્ચિમ બંગાળના હિન્દુઓને સુરક્ષા પ્રદાન કરવામાં આવે અને પશ્ચિમ બંગાળની રાજ્ય સરકારને બરખાસ્ત કરીને તાત્કાલિક અસરથી રાષ્ટ્રપતિ શાસન લાગુ કરવામાં આવે. કાશ્મીરની અંદર હિન્દુઓને સળગાવવામાં આવ્યા હતા. આજે કેરળ તલવારની નોક ઉપર છે. આજે પશ્ચિમ બંગાળ સળગી રહ્યું છે. આવનારા દિવસોમાં પૂરા ભારતની અંદર દંગા ફસાદ કરવાની આ વિધર્મીઓની મેલી મુરાદ છે, એ કતઈ સહન કરવામાં નહીં આવે. આ તાત્કાલિક અસરથી બંધ થવું જોઈએ અને કેન્દ્ર સરકાર આ વિધર્મીઓ ઉપર તાત્કાલિક અસરથી પગલાં લે. એક ભારતના એક ખૂણામાં હિન્દુઓ ઉપર અત્યાચાર કરીને આ ઉપદ્રવીઓ અત્યાચાર મચાવી રહ્યા છે અને ભારતના અન્ય ભાગોમાં આ ઉપદ્રવીઓના સગા સંબંધીઓ, એમના સમાજના લોકો ખુશાલી મનાવી રહ્યા છે, એ કતઈ સહન નહીં થાય. આ પ્રકારના કૃત્યો તાત્કાલિક અસરથી બંધ નહીં થાય તો ત્યાંની ભાષામાં ભારતના અન્ય ભાગોમાં પણ જવાબ આપવામાં આવશે અને રાષ્ટ્રપતિ શાસન લાગુ નહીં થાય ત્યાં સુધી વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા અન્ય જલદ કાર્યક્રમો પણ આપવામાં આવશે.